અને હવે જોઈએ મહત્વના સમાચાર વિસ્તારથી. તાપી વાલોડ તાલુકાના વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો. વાલોડથી શાહપોર ગામ તરફ જતા માર્ગ પર વરસાદ નોંધાયો. કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો, કેટલાક વિસ્તારોમાં સારા વરસાદી ઝાપટા જોવા મળ્યા. તો વાલોડ બારડોલી માર્ગ પર વરસાદી માહોલ છવાતા લોકોને ગરમીમાંથી મળી રાહત. જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, છૂટાછવાયા વરસાદની ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. મેઘરાજાએ મહેર કરી દીધી છે તો વરસાદ નોંધાયો છે. તાપીના વાલોડ તાલુકામાં વાલોડ તાલુકાના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી. વાલોડથી શાહપોર ગામ તરફ જતા માર્ગ પર વરસાદ નોંધાયો છે. કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે તો કેટલાક વિસ્તારમાં સારા વરસાદી ઝાપટા પણ પડ્યા. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નરેન્દ્ર. જી નરેન્દ્ર, તાપી વાલોડ તાલુકાના વિસ્તારોમાં મેઘમહેર.
જી, ચોક્કસથી જણાવી દઉં કે તાપી જિલ્લાના જે તાલુકાઓમાં છે તેમાં ત્યાં વરસાદ નોંધાયો હતો. વાત કરવામાં આવે તો વાલોડ તાલુકાના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વાલોડ વાલોડ ગામ તેમજ શાહપુર ગામ તેમજ આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે એન્ટ્રી કરતાની સાથે લોકોએ જે ગરમી પડી રહી છે ગરમીમાંથી રાહતનો શ્વાસ લીધો છે. કેટલીક જગ્યાએ ધીમી ધારે વરસાદ તો ક્યાંક વરસાદી ઝાપટા પડવાની સાથે થોડીક ઠંડક પસરી છે. વાત કરવામાં આવે તો તાપી જિલ્લામાં પણ ધીરે ધીરે દરેક તાલુકામાં વરસાદની એન્ટ્રી થવાની સાથે ખેડૂતોમાં અને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. જી.
જી નરેન્દ્ર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.